હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. આજે આપણે બનાવશું માવાના પેંડા. હું ગામડેથી માવો લાવી હતી અને ગાયના દૂધના માવામાંથી કેવા પેંડા બને છે ચાલો આપણે જોઈએ માવાના પેંડા. કાઠિયાવાડી માવાના પેંડા બનાવવા માટે આપણે શુદ્ધ એકદમ ગામડાનો જે માવો આવે છે, દેરડી પાસે સન્નાળી ગામ છે ત્યાંથી હું આ માવો લઈ આવી છું અને માલધારીને ત્યાં તાજો બનાવેલો માવો લીધો હતો. તો આવી રીતે ફ્રીજમાં જામી ગયો છે. હવે એને આપણે આ એકદમ મીડિયમ સાઇઝની છીણી આવે છે એનાથી આ રીતે છીણી લેવાનો છે. જો એકદમ સોફ્ટ થઈ જાય છે અને મસ્ત એકદમ ઓગળે એવો માવો થઈ જાય છે. અહીંયા મેં સવા કિલો માવો લીધો છે અને એને છીણી લીધો છે. સવા કિલો માવાની સામે આપણે છસો ગ્રામ મેં ખાંડ લીધી છે. તો ખાંડની આપણે ચાસણી બનાવી અને એમાં માવો નાખીને આપણે કાઠિયાવાડી માવાના પેંડા બનાવશું. સૌપ્રથમ આપણે ગેસ ઉપર આ લોખંડનું જે બકડિયું આવે છે એને મૂક્યું છે અને એમાં આપણે ખાંડ એડ કરી દઈશું અને ખાંડની અંદર આપણે ખાંડને ઓગળે એટલું થોડું પાણી એડ કરીશું, અડધો ગ્લાસ. અને હવે આપણે ખાંડને સરસ રીતે હલાવતા રહીશું. ખાંડની આપણે એક તારી ચાસણી આવે એટલે સુધી સરસ રીતે ઓગળી જાય અને હલાવી અને પછી આપણે એમાં માવો એડ કરવાનો છે. તો ખાંડને આપણે સરસ રીતે પહેલાં ઓગાળી લેશું. આપણી ખાંડ અહીંયા ઓગળી ગઈ છે અને હવે આપણે એમાં જો બિલકુલ ખાંડનો ભાગ રહેવો ના જોઈએ, આ રીતની ચાસણી થઈ જવી જોઈએ. પછી આપણે એમાં માવો એડ કરીશું. આમાં કદાચ એક તારી ચાસણી આવી જાય ને તો એ આપણે ટેન્શન લેવાનું નથી, કેમ કે કોઈ પણ ચાસણી તમારે વધારે આવી ગઈ હોય, કડક થઈ ગઈ હોય તો એમાં તમે બે ચમચી દૂધ નાખી દો એટલે ચાસણી તરત પાછી પડી જાય છે અને પાછી લિક્વિડ ફોર્મમાં આવી જાય છે. એટલે કોઈ પણ વસ્તુ કડક નથી થતી એનાથી. કોઈ પણ વસ્તુ કડક થવાના ઓલા એ હોય તો તમારે ચાસણીની અંદર તરત જ દૂધ નાખી દેવાનું. જો આપણે આમાં માવો નાખ્યો છે ને, માવો દૂધમાંથી બને છે, એટલે આપણે જેવી ચાસણી ભલે કડક થઈ ગઈ હોય પણ જેવો માવો નાખીએ ને એવી તરત જ ચાસણી પાછી પડી જાય છે. એટલે આપણા પેંડા ખૂબ જ સરસ બને છે. પેંડામાં ખાંડ મેં અડધી જ લીધી છે. તમારા ઘરમાં જો ગળું ખવાતું હોય તો તમે એ પ્રમાણે ખાંડ લઈ શકો છો. મેં અહીંયા સવા કિલો માવો હતો એના પ્રમાણમાં છસો ગ્રામ ખાંડ લીધી છે. તમે વધારે પણ નાખી શકો છો. અને આને સતત હલાવ્યા રાખવાનું છે. ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે આપણે. અને સરસ માવો એકદમ ખાંડમાં મિક્સ થઈ જાય અને થોડું બેટર જામવા માંડે પછી આપણે એને નીચે ઉતારી લેવાનો છે.
જો હવે આપણા પેંડા જે આપણે બનાવવા મૂકેલા એ પેંડાનું બેટર એકદમ સરસ ઘાટું થઈ ગયું છે અને ચાસણી પણ સરસ રીતે ચડી ગઈ છે. હવે એક આપણે રકાબી લેશું અને એની અંદર આ રીતે માવાને મૂકી અને જોઈ લેવાનો છે. જો આ માવો આવી રીતે આમ નીચે નમતો નથી વધારે, એટલે આપણું સરસ માવાનું બેટર તૈયાર થઈ ગયું છે પેંડાનું. આને આપણે હવે આવી રીતે થોડીક વાર હલાવી, આટલા માવાને અને ચાસણીને હલાવી એનો સમય પોણો કલાક લાગ્યો છે. એક સવા કિલો માવો અને છસો ગ્રામ ખાંડ, એને આપણે પેંડા બનાવવામાં આપણને પોણો કલાકનો ટાઈમ લાગ્યો છે. અને હવે આ માવાને આ ચોંટી જાય છે, જો આ રીતે બકડિયાની હાથે ચોંટી જતો હોય એટલે આપણે એને લઈ લેવાનો છે. માવો બકડિયાથી નીચે ના ઉતરે એટલે આપણા પેંડાનું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. હવે એના આને આપણે એકદમ સરસ ઠંડુ થઈને અને જામી દેવા જામી દેવાનું છે. એ જામી જઈને પછી એના પેંડા વાળી લેવાના છે. તો જો આ રીતની એની થિકનેસ હોવી જોઈએ તો આપણા પેંડા સરસ તૈયાર થાય છે. આને બહુ વધારે વધારે પણ ગેસ ઉપર નથી રાખવાનું. જો પેંડા માવો આમાં જામવા માંડે તો પછી આપણા પેંડા કડક થઈ જાય છે. એટલે હવે આ કન્સિસ્ટન્સી હોય ત્યારે આપણે પેંડાનું ગેસ બંધ કરી દેવાનો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આને આપણે હવે ઠંડુ થઈ જાય આ માવો ત્યાં સુધી આપણે સતત એને સરસ રીતે હલાવ્યા રાખવાનું છે અને ઠંડુ થવા દેવાનું છે. માવો સરસ રીતે એકદમ પેંડાના મૂડમાં આવી ગયો છે. હવે આપણે એને એકદમ સરસ આવી રીતે ભેગો કરી લેવાનો છે. ઘીવાળો હાથ કરતો જવાનો છે અને માવાને ભેગો કરતો જવાનો છે, એટલે આપણો માવો એકદમ સરસ લોટ બાંધીને એ રીતનો થઈ જવો જોઈએ. પછી એના પેંડા વાળવાના છે. તો આપણે આ બધો જ માવો એકદમ ભેગો કરી લેશું, પછી આપણે એના પેંડા વાળશું. આ રીતે હવે માવાનું આપણે થોડો હાથમાં પેંડાનો ભાગ લઈને અને આ રીતે ગોળ વાળીને અને આ રીતે થોડું દબાવીને અને પછી થાળીમાં મૂકી દેવાનું છે. અને આ જે ગુંડલા વાળ્યા છે ને, તો આપણી ઘેરે આવું કોઈ પણ બોટલનું ઢાંકણું હોય ડિઝાઇનવાળું, તો એને આપણે એની ઉપર સેજ અમથું પ્રેસ કરી દેવાનું છે. જો આ રીતે મસ્ત પેંડાનો શેપ આવી ગયો છે ને, તો આપણે બનાવીએ છીએ આવી રીતે કાઠિયાવાડી માવાના પેંડા. તો જુઓ એકદમ કેવો મસ્ત પેંડાનો શેપ આવ્યો છે. આ રીતે આપણે બધા જ પેંડા વાળી લેશું.
જો આપણે માવાના પેંડા બનાવ્યા છે, એ એકદમ મોટી સાઈઝના પેંડા બનાવ્યા છે. તો સવા કિલો માવો અને છસો ગ્રામ ખાંડમાંથી મોટા એકદમ ચાલીસ નંગ જેવા પેંડા વળ્યા છે. આપણે ગોંડલ તાલુકાનું જે દડવા ગામ છે ત્યાંના એકદમ મોટા માવાના પેંડા ફેમસ છે, એ રીતના મેં બનાવવાની કોશિશ કરી છે. સેમ ટુ સેમ તો આપણાથી એવા ના બને, પણ આપણે કોશિશ કરીએ કે દડવાના પેંડા જેવા આપણા પેંડા બને. જો ગોંડલ તાલુકાનું દડવા ગામ છે ત્યાંના અમારા માવાના પેંડા ફેમસ છે. મેં એ રીતે બનાવવાની કોશિશ કરી છે. આપણે એના જેવા તો નથી બનાવી શકવાના, પણ એના જેવા બનાવવાની કોશિશ કરી છે. તો આ દડવાના પેંડા ખૂબ જ સરસ લાગે છે. તમે પણ ઘેરે માવો લઈને આ રીતે દડવાના પેંડા બનાવી શકો છો. અને તમને મારા આ પેંડાની રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.